નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે આ વિડીયોની અંદર ખાસ વાત કરવાના છીએ. આજે આપણે ખાસ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સુરતમાં આવ્યા હતા અને શું શું વસ્તુ કીધું એ વસ્તુની જાણકારી તમને ડિટેલમાં વિડીયોની અંદર મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને ખાસ વિડીયોને શેર કરજો, એટલે દરેકને જાણકારી ઉપયોગમાં આવે, દરેકને જાણવા મળે કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સુરતમાં આવીને શું કીધું હતું એ વસ્તુની ખાસ જાણકારી દરેકને મળે. હવે આપણે ડિટેલમાં જાણકારી મેળવશું. વડાપ્રધાને કહ્યું છે કે આજે વૈશ્વિક માહોલ ભારત તરફથી વિદેશોમાં ભારત પ્રત્યે આદર, સન્માન અને આશાની નજરે જોઈ રહ્યું છે, ત્યારે વૈશ્વિક સાનુકૂળ માહોલમાં દેશની પ્રગતિ માટે સૌને ભાગીદાર બનવાનું આહ્વાન કર્યું હતું. તેમણે ભારતને આગામી પાંચ વર્ષમાં ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બનાવવા અને ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી તેમજ વિકસિત ભારત બનાવવા માટે ભારતીય હીરા ઉદ્યોગ જેમ્સ એન્ડ જ્વેલરી સેન્ટરને પોતાની જવાબદારી સુનિશ્ચિત કરવાનો અનુરોધ કર્યો હતો. વર્ષ બે હજાર દસમાં ગુજરાતમાં તાત્કાલિક મુખ્યમંત્રી તરીકે ડાયમંડ ઉદ્યોગ માટે સ્પેશિયલ નોટિફાઈડ ઝોન બનાવવાની જાહેરાત કરી હતી, જેના પરિણામે ડાયમંડ બુર્સ જેવી વૈશ્વિક ડાયમંડ કોમર્શિયલ કોમ્પ્લેક્સ બનાવવા બીજ રોપાયા હતા અને ડ્રીમ સિટી અંતર્ગત વર્ષે બે હજાર પંદરમાં બુર્સને પાયો નખાયો હતો એમ વડાપ્રધાને ઉમેર્યું હતું. તેમણે કહ્યું કે ભૂતકાળમાં સુરત દેશના મોટા જહાજો નિર્માણ નિર્માણનું કેન્દ્ર હતું. એક સમયે સુરતમાં ચોર્યાસી દેશોમાંથી બંદરોના વાવટા ફરકતા હતા, ત્યારે આજે ડાયમંડ બુર્સના પરિસરમાં એકસો પચીસથી વધુ દેશના વાવટા ફરકી રહ્યા હોવાનું જણાવી બુર્સ થકી સુરતના સોનેરી ઇતિહાસનો પુનઃજીવિત થયા છે. Bullet train, national freight corridor, Hazira port, L N G port, Delhi Mumbai express જેવા સાવીર પ્રોજેક્ટને લાભ મેળવતું એકમાત્ર સુરત છે. એમણે જણાવ્યું કે આ વિકાસ પ્રકલ્પો સુરતના સર્વાંગી વિકાસની કેડી માટે રોડમેપ બનશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ડાયમંડ જ્વેલરીના વેપાર માટે કેન્દ્ર સરકાર હંમેશા સકારાત્મક રહી છે અને ભવિષ્યમાં પણ ક્ષેત્રમાં જરૂરી તમામ સહાય કરવાની ખાતરી વડાપ્રધાને ઉચ્ચારી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે હાલ સુધી મોદી કહે મોદી હે તો સબ મુમકિન હે કહેવાતું, હવે વિકાસની ગેરંટી એટલે મોદીજી એવો વિશ્વાસ દેશભરમાં પ્રસ્થાપિત થયો છે. વિકસિત સંકલ્પ સાથે ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પ વડાપ્રધાને દેશના વિકાસનો નવો ઇતિહાસ રચ્યો છે. એમણે જણાવ્યું કે રાજ્યની જનતાને દેશના દિગ્દૃષ્ટિનું નેતૃત્વ લાભ બે દાયકાથી મળતો રહ્યો છે. આ બે દાયકામાં વડાપ્રધાનશ્રીએ જે કહ્યું તે કર્યું એવા કાર્યમંત્ર સાથે ડ્રીમને ડિલિવરી સુધી લઈ જવામાં સફળતા મેળવી છે. પરિણામે તેમના નેતૃત્વમાં રાજ્યમાં વેપાર, વાણિજ્ય, ઉદ્યોગ અને કૃષિ કામ વિકાસ અદ્ભુત દરેક ક્ષેત્રોમાં સતત વિકાસ થઈ રહ્યો છે. વડાપ્રધાન વિઝન અને ડ્રીમના પરિ પરિપાક રૂપે ડ્રીમ સિટી ડાયમંડ બુર્સનું નિર્માણ સુરતમાં થયું છે. પાંત્રીસ એકર વિશાળ જગ્યામાં આ નવનિર્મિત Diamond Bourse rough polished diamond trading global centre બનવાનું છે, ત્યારે વિશ્વના સૌથી મોટા અને વિશાળ ઓફિસ કોમ્પ્લેક્સ તરીકે નિર્માણ પામેલું સુરત ડાયમંડ બુર્સ આધુનિક ભારતના નિર્માણની વડાપ્રધાનની ગેરંટી છે. Diamond Bourse Global Centre for Diamond Trading બનાવવા માટે અગ્રેસર રહેશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રીએ જણાવ્યું કે સુરત શહેરમાં ડાયમંડ અને ટેક્સટાઇલ હબ સાથે અનેક ઉદ્યોગ વેપારી થકી દેશભરમાં લાખો લોકોને રોજગારી આપતું કોસ્મોપોલિટન સિટી બન્યું છે. વડાપ્રધાનશ્રીના એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને દેશના અનેક રાજ્યોમાંથી મિની ઇન્ડિયા સુરતમાં રોજીરોટી માટે આવતા લોકોને ચરિતાર્થ કરી રહ્યા છે. સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટ વધુ એક આગામી ભેટ વડાપ્રધાને આપી છે, જેનો આનંદ વ્યક્ત કરતા મુખ્યમંત્રીએ કહ્યું કે આ આ પગલાંને કારણે ડાયમંડ એક્સપોર્ટને ગ્લોબલ પ્લેટફોર્મ પર મળશે અને વિશ્વના દેશો સાથે કનેક્ટિવિટી વધશે. દેશના રોડ અને રેલ નેટવર્ક અને કનેક્ટિવિટીનો વ્યાપ પણ બમણો થશે અને વિમાનની સેવાઓ અને નવા એરપોર્ટ પણ વિકસ્યા છે. બે હજાર ચૌદમાં દેશમાં ચુમ્મોતેર એરપોર્ટ હતા અને તે નવ વર્ષમાં વધીને એકસો ચાલીસ થયા છે, એનો ઉલ્લેખ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈએ ગુજરાતના વેપાર ઉદ્યોગને વૈશ્વિક મંચ આપવા વાઇબ્રન્ટ સમિટનો આયામ શરૂ કરેલો છે, જેને રાજ્ય સરકાર આગળ વધારી. આ કડીમાં આગામી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં યોજાનારા વાઇબ્રન્ટ સમિટ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ઉન્નત ગુજરાતના ધ્યેયને આ સમિટ પાર પાડશે. અને મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું લોક લોકર્પણ લોકાર્પણ કર્યા બાદ એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધીમાં રૂટ પર રોડ શો કરી વહેલી સવારથી રોડ પર વડાપ્રધાનનું સ્વાગત કરવામાં આતુરતાથી રાહ જોવા રહી રહેલા સુરતવાસીઓનું અભિવાદન ઝીલ્યું હતું. ખાસ તમને આ વિડીયોની અંદર આપણે પૂરી ડિટેલમાં જાણકારી આપી છે કે જે નરેન્દ્રભાઈ મોદી આપણે સુરતમાં આવ્યા હતા, જે વાત કરી છે એની પૂરી ડિટેલમાં આપણે આ વિડીયોની અંદર તમને જાણકારી આપી અને ખાવ દેશી રીતે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.